નમસ્કાર આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત છે આજે આપણે સમજ મેળવીશું આવતીકાલે નિશાળમાં રજા છે આવતીકાલે નિશાળમાં રજા છે હે આવતીકાલે નિશાળમાં રજા છે બાળ દોસ્તો અહીંયા આપ ત્રણ વાક્યો જોઈ રહ્યા છો ત્રણેય વાક્યો જોવામાં થોડી સમાનતા દેખાય છે પણ વાક્યમાં મૂકેલા વિરામ ચિહ્નોને કારણે અર્થ બદલાઈ જાય છે પહેલા વાક્યમાં પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો છે જે આપણને વાક્યના અંતમાં મૂકેલા પ્રશ્નાચિહ્નથી જાણ થાય છે બીજા વાક્યમાં હકીકત આશ્ચર્ય ભાવનો નિર્દેશ કરે છે અને વાક્યના અંતમાં ઉદગાર ચિહ્ન મૂકેલ છે પહેલું વાક્ય પ્રશ્નાત વાક્ય બીજું વાક્ય વિધાન વાક્ય અને ત્રીજું વાક્ય ઉદગાર વાક્ય તરીકે ઓળખાય છે આમ વાક્યોમાં અલગ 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 વિરામ ચિહ્ન વાક્યના પ્રકાર જોઈએ નિર્દેશાર્થક વાક્ય આ નિર્દેશાથક વાક્ય વિધાન વાક્ય તરીકે પણ ઓળખાય છે કોઈ હકીકત કે વાસ્તવિકતાનો નિર્દેશ કરે છે તેવા વાક્ય નિર્દેશાર્થક વાક્ય તરીકે ઓળખાય છે ઉદાહરણ તરીકે સવારનો સૂર્ય સુંદર લાગે છે આ વાક્યમાં સવારનો જે સૂર્ય છે તે સુંદર લાગે છે તે હકીકત વાસ્તવિકતાનો નિર્દેશ કરે છે માટે આ વાક્ય નિર્દેશાર્થક કે વિધાન વાક્ય કહેવાશે પ્રશ્ન વાક્ય જે વાક્યમાં હકીકત વિશે પ્રશ્ન કરવામાં આવ્યો હોય તેને પ્રશ્ન વાક્ય કહેવાય ઉદાહરણ કયું પુસ્તક વાંચે છે આ વાક્યમાં નેહા કયું પુસ્તક વાંચે છે એને કયું શબ્દથી પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને વાક્યના અંતમાં પ્રશ્ન ચિહ્ન મૂકેલું છે માટે આ વાક્ય પ્રશ્ન વાક્ય કહેવાશે વાક્ય જે વાક્યમાં હકીકત આશ્ચર્ય પ્રગટ થતી હોય તેવા વાક્યને ઉદ્ગર વાક્ય કહેવાય ઉદાહરણ વાહ કેટલું સુંદર દ્રશ્ય આ વાક્યમાં વાહ શબ્દથી અચરજ અને આશ્ચર્ય પ્રગટ કર્યું છે અને સાથે સાથે વા શબ્દ પછી અને દ્રશ્ય શબ્દ પછી ઉદ્ગાર ચિહ્ન મૂકેલું છે માટે ઉદ્ગાર વાક્યનું કહેવાશે બાળ દોસ્તો ગુજરાતી વ્યાકરણના આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ્સ કરવાનું ચૂકશો નહીં આ ઉદાહરણો જોઈએ ભારત છાત્રાલયમાં ભણે છે ઓહો ભરત છાત્રાલયમાં ભણે છે ભરત છાત્રાલયમાં ભણે છે પહેલું વાક્ય વિધાન વાક્ય બીજું ઉદ્ગાર વાક્ય અને ત્રીજું પ્રશ્નાત વાક્ય કહેવાય પહેલા વાક્યમાં હકીકત બીજા વાક્યમાં આશ્ચર્ય અને સાથે વાક્યના અંતમાં ઉદ્ગાર ચિહ્ન મૂકેલું છે અને તેવી જ રીતે ત્રીજા વાક્યમાં વાક્યના અંતમાં પ્રશ્ન ચિહ્ન મૂકેલ છે વાહ પ્રિયાનું ચિત્ર સુંદર છે પ્રિયાનું ચિત્ર સુંદર છે પ્રિયાનું ચિત્ર સુંદર છે પહેલું વિધાન ઉદ્ગાર વાક્યનું કહેવાશે કઈ રીતે